નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ એક, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો વિશે અભ્યાસ કરવાના છે. મિત્રો, સૌપ્રથમ પહેલાં આપણે સામાજિક વિજ્ઞાન અને ઇતિહાસ એ બંને શબ્દો વિશે માહિતગાર થઈએ કે સામાજિક વિજ્ઞાનની અંદર માનવ સમાજની વિવિધ રીત રિવાજો, પરંપરાઓ, માન્યતાઓ વગેરેનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે ઇતિહાસમાં ભૂતકાળમાં બનેલી માહિતીથી આપણને ઇતિહાસ માહિતગાર કરે છે. આપણે ધોરણ છમાં હર્ષવર્ધન સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. ત્યાર પછી હવે ધોરણ સાતની અંદર રાજપૂત યુગમાં જે નવા રાજ રાજપૂતો રાજ્ય કરતા હતા તેમના વિશે આપણે અભ્યાસ આ પાઠની અંદર કરવાનો છે. તો ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળાને રાજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણે પ્રથમ પાઠ વિશે સ્કૂલમાં હર્ષવર્ધન પછીનો સમયગાળો અને ઉત્તર ભારતના ગઢવાલ રાજ્ય અને બુંદેલખંડ રાજ્ય વિશે અભ્યાસ કરેલા છે, પરંતુ આપણે ફરીથી પણ તેના વિશેની થોડીક માહિતીની ચર્ચા કરીએ કે ફરીથી પણ રાજપૂત યુગ કોને કહેવાય, તેનો સમયગાળો તો ઈસવીસન સાતસોથી બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળાને રાજપૂત યુગ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત પર આ સમયગાળા દરમિયાન રાજપૂત યુગની સ્થાપના થઈ. તેમણે ભારતીય હિન્દુ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી. આ તમામ નાના મોટા છતાં નોંધપાત્ર એવા રાજપૂત રાજ્યો કયો અને કયા હતા તે વિસ્તારથી આપણે જોઈએ. હર્ષવર્ધન પછીનો સમયગાળો તો સાતમી સદીના અંતમાં હર્ષવર્ધનના અવસાન બાદ ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયેલું. એટલે કે હર્ષવર્ધન રાજાનું અવસાન થયું ત્યાર પછી તેમનું ઉત્તર ભારત રાજ્ય જે વિશાળ હતું તે નાના નાના રાજ્યોમાં વિભાજિત એટલે કે છૂટું થયું. તે જ પ્રમાણે પુલિકેશી બીજાના અવસાન પછી દક્ષિણ ભારતમાં પણ સ્વતંત્ર રાજ્યો અસ્તિત્વમાં આવેલા. આમ મધ્યયુગના આ સમયને ભારતીય ઇતિહાસમાં એ રાજપૂત યુગ કહેવામાં આવે છે. મિત્રો, હર્ષવર્ધન અને પુલકેશી બીજો, આ બંને મહાન રાજાઓ જે ભારતમાં થઈ ગયા. તેની અંદર જોઈએ તો હર્ષવર્ધનનું રાજ્ય જે ઉત્તર ભારતમાં હતું અને પુલકેશી બીજાનું રાજ્ય જે દક્ષિણ ભારતમાં હતું. આ હર્ષવર્ધન અને પુલકેશી બીજા રાજ્ય બંને વચ્ચે એવી સંધિ થયેલી કે હર્ષવર્ધન રાજા પોતાનું ઉત્તર ભારત રાજ્ય છોડી અને તે દક્ષિણ ભારતમાં જઈ શકતો નહીં, જ્યારે પુલકેશી બીજો જે પોતાનું દક્ષિણ ભારતનું રાજ્ય છોડી અને ઉત્તર ભારતમાં જઈ શકતો નહીં. મિત્રો, આ બંને રાજાઓના અવસાન પછી ભારતમાં રાજપૂત યુગની શરૂઆત થયેલી. જોઈએ કે રાજપૂત શબ્દનો અર્થ એ રાજપુત્ર થાય છે. ચૌદમી સદીના ભાટો રાજપૂતોને છત્રીસ કુળ ધરાવતા સમૂહ તરીકે વર્ણવે છે. તો આપણે અંડરલાઇન પણ કરીશું કે રાજપુત્રનો અર્થ શું થાય, તો રાજપૂત શબ્દનો અર્થ એ રાજપુત્ર થાય છે. ત્યાર પછી હવે આપણે રાજપૂતોના ગુણો વિશે જાણીએ કે રાજપૂતો બહાદુર હતા, એટલા જ ટેકીલા હતા. તો મિત્રો, પહેલો ગુણ કે રાજપૂતો બહાદુર, નીડર હતા. કોઈ પણ સામે તેમને યુદ્ધ કરવાનું થાય તો પણ તેઓ કરી શકતા. અને બીજું ટેકીલા, કે તેઓ જે નક્કી કરતા, જે મનમાં પોતાનો નિર્ણય કર્યો હોય તે નિર્ણયને તેઓ વળગી રહેતા હતા. આપેલ વચન પ્રાણને ભોગે પણ પાળતા. તો રાજપૂતો જે કોઈપણ વ્યક્તિને વચન આપેલું હોય તો પછી એ કોઈપણ ભોગે આપેલા વચનનું પાલન કરતા હતા. ચાહે પોતાનો પ્રાણ આપવાનો થાય તો પણ તેઓ આપી શકતા હતા. અને તેના માટેની એક પંક્તિ છે મિત્રો, કે આપણા રામચંદ્ર ભગવાન જે રઘુકુળની અંદર થઈ ગયા, તો રઘુકુળ વિશેની એક વચન વિશેની પંક્તિ છે કે રઘુકુલ સદ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. તે પ્રમાણે આ રાજાઓ કોઈપણ વ્યક્તિને આપેલું વચન તે કોઈપણ ભોગે નિભાવતા હતા. ત્રીજો ગુણ છે કે દુશ્મનને પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુ વિશે વિશેષ પસંદ કરતા હતા. એટલે કે દુશ્મનને પીઠ બતાવીને રણ મેદાન છોડી જવા કરતાં તેઓ જાતે જો કદાચ પોતાની હાર થાય તો જાતે જ તેઓ મૃત્યુને પસંદ કરી લેતા હતા, પરંતુ દુશ્મનના હાથે પકડાવા માટે તેઓ ઈચ્છતા નહીં. ત્યારબાદ ચોથો ગુણધર્મ કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ ગાયો અને બ્રાહ્મણોનું રક્ષણ કરતા. શરણે આવેલાનું તેઓ કોઈપણ ભોગે રક્ષણ કરતા. લડાઈમાં પણ અધર્મ આચરતા નહીં. અને આ રાજપૂત યુગના જે રાજવીઓ હતા તે લડાઈ એ નીતિના માર્ગે લડતા હતા, કોઈપણ પ્રકારનું અધર્મ આચરતા નહીં. મિત્રો, યુદ્ધની અંદર પણ યુદ્ધ વિશેના કેટલાક નિયમો હતા અને એ નિયમો પ્રમાણે જ તેઓ દુશ્મન સાથે લડાઈ કરતા.
ત્યાર પછી ભારતમાં રાજપૂતાણીઓ જે હતી તેમના પણ કેટલાક ગુણો હતા, તો તેની પણ વાત કરીએ કે ભારતની રાજપૂતાણીઓ વીરત્વ માટે વિખ્યાત હતી. કે ભારતની જે રાજપૂતાણી નારીઓ હતી તે તેમની વીરતા માટે વિખ્યાત એટલે કે જાણીતી હતી. પુત્ર અને પતિને હસતા મુખે યુદ્ધમાં વિદાય આપતી. પોતાના પુત્ર અને પતિને જો યુદ્ધમાં જવાનું થાય તો તેઓ કોઈપણ પ્રકારના સ્નેહ, શરમ, સંકોચ વગર કે કોઈ પણ પ્રકારના દુઃખ વગર પોતાના પુત્ર અને પતિને હસતા મુખે યુદ્ધમાં લડવા માટે મોકલતી હતી. સતીત્વ, નિડરતા અને સત્ય માટે તે પ્રાણની પણ પરવા કરતી નહીં. પોતાના સતીત્વ માટે અને કોઈ ભોગે પ્રાણ આપવાનો થાય તો પણ તેઓ પ્રાણ આપવા માટે તૈયાર રહેતી. જરૂર પડે તો હાથમાં તલવાર લઈને રણ મેદાને નીકળી પડતી. આવી વીરાંગનાઓના અનેક ઉદાહરણો જોવા મળે છે. મિત્રો, ક્યારેક એવો પ્રસંગ બને કે જો રાજાનું મરણ થાય યુદ્ધની અંદર, તો આ રાજપૂતાણીઓ પોતે પણ તલવાર લઈને લડવા માટે નીકળી પડતી હતી. તેમાં આપણે જોઈએ તો રાણી લક્ષ્મીબાઈ, રાણી અહલ્યાબાઈ, રાણી ઉદયમતી વગેરે જેવી વીરાંગનાઓ જેમણે જાતે યુદ્ધ મેદાનમાં લડવા માટે ગઈ હતી અને તેઓ દુશ્મનો સાથે લડી હતી. ભારતના મધ્યયુગીન ઇતિહાસમાં રણધીરા રાજપૂત શાસકોની વીરતા, સાહસ અને શૌર્યના પ્રસંગો નોંધાયેલા છે. આશરે પાંચસો વર્ષ સુધી રાજપૂતોએ ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યો હતો. આવા રાજપૂત રાજવંશો વિશે જાણીએ તો મિત્રો, પાંચસો વર્ષના સમયગાળા દરમિયાન ભારતની અંદર વિવિધ વિદેશી પ્રજાએ આક્રમણો કરેલા અને આ આક્રમણોથી આ રાજપૂત યુગના જે સુપુત્રો હતા, રાજાઓ, તેમને આપણા ભારત દેશને બચાવ્યો હતો અને તેમના વિશે આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો સાતમી સદીના અંતમાં સામંતશાહી શક્તિનો ઉદય થતો ભારત અનેક નાના મોટા ભાગમાં વહેંચાયો. દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહે છે. મિત્રો, મધ્યયુગ કોને કહેવાય? તો મધ્યયુગ કે સાતમી સદીના અંતમાં સામંતશાહીનો શક્તિ સામંતશાહી શક્તિનો ઉદય એટલે કે વિકાસ થતો ભારત નાના મોટા રાજ્યોમાં વહેંચાયો અને દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહે છે. આપણે તે સમયના ઉત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોનો અભ્યાસ કરીશું.
તો મિત્રો, ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં કેટલાક રાજપૂત વંશો રાજ્ય કરતા હતા, તેના વિશે હવે આપણે અભ્યાસ કરીએ. તો ઉત્તર ભારતના રાજ્યો તો જોઈએ તો ઉત્તર ભારતની અંદર ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ રાજ્ય, શાકંભરી, ડહાણ, અણહિલપુર પાટણ વગેરે જેવા રાજ્યો હતા. ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ, જેચાકભુક્તિના ચંદેલો, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું ચૌલુક્ય રાજ્ય, ડહાલનું ચેદી રાજ્ય, સાચંગ શાકંભરીનું ચૌહાણ રાજ્ય, દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય સ્થાપિત થયા. તો મિત્રો, ગુર્જર પ્રતિહારોના જે સામ્રાજ્ય હતું તેમનું રાજ, તેનું પતન એટલે વિનાશ થવાથી ત્યારબાદ કનોજનુમાં ગઢવાલ રાજ્ય, બુંદેલખંડના ચંદેલો એટલે કે બુંદેલખંડની અંદર ચંદેલોનું રાજ્ય હતું. બુંદેલખંડ જે પાછળથી જેચાક ભુક્તિના નામે ઓળખાયું. ત્યારબાદ માળવામાં પરમાર રાજ્ય અને આ માળવામાં પરમાર રાજ્યનો પ્રતાપી રાજા જે રાજા ભોજ હતો. અણહિલવાડનું ચૌલુક્ય રાજ્ય, અણહિલવાડ જે પાછળથી અણહિલપુર પાટણના નામે ઓળખાયું. ડહાલનું ચેદી રાજ્ય, શાકંભરીનું ચૌહાણ રાજ્ય વગેરે રાજ્યો જે ઉત્તર ભારતમાં સ્થાપિત થયેલા. ગઢવાલ રાજ્યનો સ્થાપક ચંદ્રદેવ હતો. તેમને કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. મિત્રો, આપણે અગાઉ પણ અભ્યાસ કરેલો છે ગઢવાલ રાજ્ય વિશે. તો ગઢવાલ રાજ્યનો જે ગઢવાલ રાજ્યની સ્થાપના એ ચંદ્રદેવે કરેલી અને ચંદ્રદેવે કાશી અને કનોજ આ બંનેને પોતાની રાજધાની બનાવી હતી. જેમ આપણી ગુજરાતની રાજધાની ગાંધીનગર છે, જેનો વહીવટ એ ગાંધીનગરથી આપણે અહીંયા આગળ ગુજરાત રાજ્યમાં થાય છે, તે પ્રમાણે ગઢવાલની અંદર કાશી અને કનોજ બંને સ્થળોથી ચંદ્રદેવ પોતાની રાજધાનીનો વહીવટ કરતો હતો. આ વંશમાં મદનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા હતા. તેમાં ગોવિંદચંદ્ર આ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી રાજા હતો. મિત્રો, ગઢવાલ રાજ્યમાં ગોવિંદચંદ્ર, મદનચંદ્ર, ચંદ્રદેવ જેવા રાજાઓ થયા. તેમાં ગોવિંદચંદ્ર જે આ ગઢવાલ રાજ્યનો પ્રતાપી અને પરાક્રમી શૂરવીર રાજા થઈ ગયો. તેને ગજનીના આક્રમણને અટકાવ્યું હતું. તો મિત્રો, આપણા ભારત દેશમાં જોઈએ તો મોહમ્મદ ગજનીએ સત્તર વાર આક્રમણ કર્યું હતું. તેમાં સોળમા નંબરનું આક્રમણ મોહમ્મદ ગજનીએ આપણા સોમનાથ મંદિર ઉપર કર્યું હતું. આ ગજનીના આક્રમણને ગોવિંદચંદ્ર રાજાએ અટકાવ્યું હતું. તેમણે અનેક બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર કરાવ્યો. તો આ ગોવિંદચંદ્ર રાજાએ બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો, એટલે કે બૌદ્ધ મંદિરો અને વિહારો હતા તેમનો જીર્ણોદ્ધાર, જીર્ણોદ્ધાર એટલે કે મરામત, કે જૂના સમયગાળાના મકાનો હોય તો તેનો અમુક સમય થાય તે પછી તેની મરામત, રિપેર કરાવવા પડે, જેને જીર્ણોદ્ધાર કહે છે. ઉત્તર ભારતના અન્ય શાસકોમાં બુંદેલખંડના ચંદેલોનો સમાવેશ થાય છે. ત્યાર પછી ઉત્તર ભારતમાં ચંદલ ચંદેલોનું બુંદેલખંડ રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. બુંદેલખંડ પ્રદેશનું ચંદેલોનું આ રાજ્ય પાછળથી જેચાક ભુક્તિના નામે ઓળખાયું હતું. મિત્રો, અંડરલાઇન કરીશું કે બુંદેલખંડોનું રાજ્ય હતું જે પાછળથી જેચાક ભુક્તિના નામે ઓળખાયું હતું. આ રાજ્યમાં યશોવર્મન, કીર્તિવર્મન, પરમહીર દેવ જેવા મહાન શાસકો થઈ ગયા હતા. તો બુંદેલખંડની અંદર કયા રાજ્યો રાજાઓ રાજ્ય કરતા હતા? તો બુંદેલખંડની અંદર જોઈએ તો યશોવર્મન, કીર્તિવર્મન, પરમહીરદેવ જેવા મહાન શાસકો રાજ થઈ ગયા હતા. ભારતમાં ભારતના ઇતિહાસમાં ચંદેલ વંશનું ઘણું જ મહત્ત્વ છે. ખજુરાહો, કાલિંજર અને મહોબા ચંદેલોના મુખ્ય નગરો હતા. તો મિત્રો, જોઈએ કે ખજુરાહો, કાલિંજર અને મહોબા એ ચંદેલોના મુખ્ય શહેર નગરો એટલે શહેરો હતા. ખજુરાહો તેના ભવ્ય મંદિરોને લઈને તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત થયું હતું. તો મિત્રો, ખજુરાહો આપણે જાણીએ છીએ કે ખજુરાહોના મંદિરો જે તેના તીર્થસ્થાન માટે ખૂબ જ જાણીતા છે. ચંદેલોએ બુંદેલખંડમાં મહાન ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને સુશોભિત બનાવ્યું હતું. તો મિત્રો, ચંદેલ વંશના જે રાજાઓ હતા બુંદેલખંડના રાજ્યના, તેમને ઘણા બધા ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવી અને બુંદેલખંડ રાજ્યને સુશોભિત એટલે શોભાયમાન બનાવ્યું હતું. મિત્રો, આટલા સુધી આપણે અગાઉ અભ્યાસ સ્કૂલમાં કરી ચૂક્યા છીએ. ત્યારબાદ હવે આપણે જોઈએ કે માળવાનો પ્રદેશ. તો માળવા પ્રદેશ પ્રાચીન કાળથી જ અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. તો મિત્રો, આ માળવાનો પ્રદેશ જે અવંતી અને ઉજ્જૈની તરીકે જાણીતો છે. આપણે આ લીટી નીચે અંડરલાઇન કરીશું કે માળવાનો પ્રદેશ કયા નામે જાણીતો છે. તો માળવાનો પ્રદેશ જે પ્રાચીન કાળથી અવંતી અને ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. ઈસવીસન આઠસો વીસમાં કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી હતી. તો ઈસવીસન આઠસો વીસમાં કૃષ્ણ રાજે નામના રાજા હતા, તેમણે પરમાર વંશની સ્થાપના કરી હતી. મિત્રો, આની નીચે પણ આપણે અંડરલાઇન કરીશું કે પરમાર વંશની સ્થાપના કોને કરેલી? તો ઈસવીસન આઠસો ને વીસમાં પરમ કૃષ્ણરાજે પરમાર વંશની સ્થાપના કરી હતી. પરમાર વંશમાં સિયક, મુંજ, ભોજ જેવા મહાન શાસકો થયા હતા. મિત્રો, આ પણ અંડરલાઇન કરીએ કે પરમાર વંશમાં કયા કયા રાજાઓ થઈ ગયા? તો પરમાર વંશમાં મુંજ, સિયક અને ભોજ જેવા મહાન રાજાઓ થઈ ગયા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તો મિત્રો, તમને પ્રશ્ન પૂછાય કે પરમાર વંશનો શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો રાજા ભોજ એ પરમાર વંશનો શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના અનેક એક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની હતી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ બાજુના ફોટામાં રાજા ભોજનું ચિત્ર આપવામાં આવેલું છે. તો આ રાજા ભોજ જે હતા તે મહાન રાજા હતા. તેમની ખ્યાતિ એટલે કે તેમની પ્રસિદ્ધિ, કીર્તિ એ ચારે બાજુ ફેલાયેલી હતી. તેઓ લોકપ્રિય રાજા હતા. તેમણે અનેક ધાર્મિક, સામાજિક, રાજકીય કાર્યો સારા એવા કર્યા હતા, જેના કારણે તેઓ પ્રજાના હૃદયમાં સ્થાન પામ્યા હતા. લોકો તેમને ખૂબ જ પ્રેમભાવ આપતા હતા. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. મિત્રો, આની નીચે આપણે અંડરલાઇન કરીશું કે રાજા ભોજ હતા તેમને ધારાનગરી નામના સ્થળે મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચમાં ભોજપાલ નામનું નગર વસાવ્યું હતું. તો બીજું કાર્ય કે તેમણે ફરતી ટેકરીઓની વચ્ચે ભોજપાલ, જે આજના વર્તમાન સમયમાં ભોપાલ નામનું નગર આવેલું છે, તે એનું નામ રાખેલું છે. તો મિત્રો, ફરીથી જોઈએ કે રાજા ભોજે કયા કાર્યો કર્યા હતા. તો રાજા ભોજે ધારાનગરીમાં મહાશાળાની સ્થાપના કરી હતી. ત્યારબાદ તેમણે ભોપાલમાં એટલે કે ફરતી ટેકરીઓની વચમાં ભોપાલ નામનું નગર વસાવ્યું હતું. ચૌહાણ કે ચાહમાન વંશના અનેક રાજપૂતો સરદારો ગુજરાત અને રાજસ્થાનના વિવિધ ભાગોમાં રાજ્ય કરતા હતા. એમોની એક શાખા આઠમી સદીમાં સાંભર સરોવર નજીક શાકંભરી એટલે અજમેરની ઉત્તરે આવેલ સાંભર નામના સ્થળે રાજ્ય કરતી હતી. તો મિત્રો, આઠમી સદીમાં ચૌહાણ વંશની એક શાખા જે રાજસ્થાન રાજ્યની સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે રાજ્ય રાજ્ય કરતી હતી. શાકંભરીના ચાહમાન ચાહમાન એટલે કે ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. મિત્રો, આપણને ખબર છે કે શાકંભરી રાજ્યનો સ્થાપક કોણ હતો? તો સ્થાપક શાકંભરી રાજ્યનો સ્થાપક એ ચાહમાન હતો. ત્યાર પછી પ્રશ્ન પૂછાય કે માળવા પ્રદેશનો સ્થાપક, જે પરમાર વંશનો સ્થાપક કોણ હતો? તો પરમાર વંશનો સ્થાપક એ કૃષ્ણરાજ હતો અને ગઢવાલ રાજ્યનો સ્થાપક તો ચંદ્રદેવ હતા. તો બારમી સદીના આરંભમાં અજયરાજ શાકંભરીની ગાદી ઉપર બેઠો હતો. તેને અજય મેરુ નામની તેમને અજય મેરુ નામની તેમણે અજયમેરુ નામના નગરની સ્થાપના કરી હતી, જે પાછળથી અજમેર નામે ઓળખાતું હતું. તો મિત્રો, જોઈએ કે આ શાકંભરીની ગાદી ઉપર બારમી સદીના શરૂઆતમાં જ અજય રાજ નામના રાજા બેઠા હતા. તેમણે અજયમેરુ નામની નગરની સ્થાપના કરી હતી. મિત્રો, અંડરલાઇન કરીશું કે શાકંભરીમાં બારમી સદીમાં કયા રાજા રાજ્ય કરતા હતા? તો આપણે ખબર હોવી જોઈએ કે બારમી સદીમાં શાકંભરીમાં અજયરાજ નામના રાજા રાજ્ય કરતા હતા. અને અજયરાજે કયું નગર વસાવ્યું હતું? તો અજયરાજે અજયમેરુ નામનું નગર વસાવ્યું હતું, જે આજે અજમેરના નામે ઓળખાતું હતું. તો આગળ કે ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા. તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ ગાદીએ આવ્યો. તો મિત્રો, ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહ, જેના વિશે આપણે માહિતગાર છીએ, તો આ સોલંકી રાજા જયસિંહ હતા. તેમની રાજકુંવરી કે તેમની પુત્રીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા અને તેમનો પુત્ર સોમેશ્વર એ ચૌહાણ ગાદીએ આવેલો. તેના પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો ગાદીએ આવ્યો હતો. આ પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. તો મિત્રો, પૃથ્વીરાજ ત્રીજો જે રાજા છે તે એ ભારતનો અદ્વિતીય, એટલે કે આના જેવો બીજો કોઈ રાજાએ શાસન કર્યું નથી. આ પૃથ્વીરાજ રાજા એ પરાક્રમી અને તેની કીર્તિ પણ ચારે બાજુ ફેલાયેલી હતી. તો આ પૃથ્વીરાજ ત્રીજો હતો તે સોમેશ્વરનો પુત્ર હતો. આ પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, એટલે કે તેનું સ્થાન બીજો કોઈ રાજા લઈ શકે તેમ નથી. ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. મિત્રો, આ જોઈએ તો શિહાબુદ્દીન ગોરી એ જ મોહમ્મદ ગોરી. તો અગિયારસો ને એકાણુંમાં થાનેશ્વર અને કરનાલ આ બંને વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વિશે મહાન યુદ્ધ થયું હતું અને આ યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણે એ શિહાબુદ્દીન ગોરીને હાર આપી હતી. તે પછી ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. મિત્રો, કહેવાય છે કે અગિયારસો ને એકાણુંમાં જ્યારે થાણેશ્વર અને કરનાલમાં તરાઈનું યુદ્ધ થયું ત્યારે પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને હાર આપેલી. પરંતુ આ સમયગાળા દરમિયાન એક મોટી ભૂલ જે પૃથ્વીરાજ ચૌહાણથી થઈ ગઈ અને તેના કારણે આપણા ભારત દેશની અંદર મુસ્લિમ સત્તાનો પાયો નખાયો. કે શું ભૂલ હતી? તો પૃથ્વીરાજ ચૌહાણે આ શિહાબુદ્દીન ગોરીને પોતાના તાબે કરવાને બદલે, પોતાના કબજામાં કરી લેવા, પકડીને જેલમાં પૂરી લેવાને બદલે તેને એક ઉદાર ભાવે છોડી દીધો હતો. પરિણામે આ મોહમ્મદ ગોરીને છોડી દેવાના કારણે બીજી વાર અગિયારસો ને એકાણુંમાં, સોરી, અગિયારસો ને બાણુંમાં જ્યારે યુદ્ધ થયું ત્યારે આ શહાબુદ્દીન ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણને હાર આપી દીધી હતી. કેમ? તો જ્યારે અગિયારસો ને એકાણુંમાં જ્યારે શહાબુદ્દીન ગોરીની હાર થઈ, પરંતુ તે સમયે તેને જાણી લીધું હતું કે પૃથ્વીરાજ ચૌહાણ પાસે કેટલું સૈન્ય છે, તેની પાસે કેટલા શસ્ત્ર સરંજામો છે વગેરે વિશે તેને માહિતી મળી જવાના કારણે પછીથી જ્યારે અગિયારસો ને બાણુંમાં યુદ્ધ થયું ત્યારે તેને પૂર્વ તૈયારી સાથે અને ભારે આ પૃથ્વીરાજ ચૌહાણ સાથે બાથ ભીડી અને પરિણામે તેમણે પૃથ્વીરાજ ચૌહાણને હાર આપી અને દિલ્હીની પર તેમણે મુસ્લિમ સત્તાનો પાયો નાખેલો અને આ દિલ્હીના તખ્તા પર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ એ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. તો મિત્રો, તમને પ્રશ્ન પૂછાય કે ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ કયું યુદ્ધ ગણાય છે? તો થાણેશ્વર અને કરનાલમાં તરાઈ તરાઈના મેદાનમાં થયેલું શિહાબુદ્દીન ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વિશે જે યુદ્ધ થયું તે ભારતમાં ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ ગણાય છે. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે રાજપૂત યુગમાં ગુજરાતના શાસકોનું વિશેષ સ્થાન છે. આઠમી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું. આઠમી સદીના આ મધ્યમાં આશરે ઈસવીસન સાતસો ને છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરેલી. ત્યાર પછી મિત્રો, જોઈએ કે સોલંકી વંશની શરૂઆત થવા લાગી અને તેમાં ઈસવીસન સત્તરસો ને છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી. તો મિત્રો, આપણે આજે આટલા સુધી અભ્યાસ કરીશું. ત્યાર પછી આપણે આગળના વિડીયોમાં પાના નંબર ત્રણ ઉપર આવેલી આપેલી માહિતી પરથી અભ્યાસ કરીશું. હવે તમને જે આ સુધી આપણે ચલાવી તેના અગત્યના મુદ્દા વિશેનો નોટ પણ તમને મોકલવામાં આવશે, તે તમારે પોતાની નોટબુક્સમાં લખવાની છે.